ગઈકાલે પૂર્ણિમા હતી, તો નિયમ મુજબ દર પૂનમે દર્શન કરવા આવીએ છીએ. વડોદરાના તો સૌ મિત્રો જાણે છે કે દર પૂનમે અમે અહીં દર્શન કરવા આવીએ છીએ. ગઈકાલે જ્યારે દર્શન કરવા આવ્યા અને દ્વારકામાં એન્ટર થતા હતા ત્યારે દ્વારકા પોલીસ દ્વારા જ્યારે અટક કરવામાં આવી અને જ્યારે મેં કારણ પૂછ્યું તો મને કહેવામાં આવ્યું કે દેશના પ્રધાનમંત્રી બેટ દ્વારકાના બ્રિજનું ઓપનિંગ કરવાના છે, તો તમે દ્વારકામાં દર્શન કરવા જઈ શકો નહીં. એટલે દ્વારકામાં જ્યારે પૂનમે દર્શન કરવા આવીએ છીએ ત્યારે કોઈ કોંગ્રેસના પ્રમુખ તરીકે નહીં, પરંતુ હું પણ એક જો ધર્મની ભારતીય જનતા પાર્ટી વાત કરતી હોય તો હું પણ એક હિન્દુ બ્રાહ્મણ છું. અમે દર પૂનમે આવું છું, તો શું કામ દર્શન નહીં કરવા દેવાના? શું કામ અમને રોકવામાં આવે? પ્રધાનમંત્રી આવે છે તો પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં અમે કોઈ વિઘ્ન કરવાના નતા. અમે તો અમારા નિયમ રૂટીન મુજબ દર પૂનમે આવીએ છીએ. તો અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શક્તિસિંહ ગોહિલ સાહેબનો હું આભાર માનીશ કે એમને જે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે વાત કર્યા બાદ ગઈકાલે રાત્રે અમને ત્યાં દ્વારકા દર્શન થયા, રાત્રે મંદિર બંધ થતા પહેલાં. અને કારણ કે મોદી સાહેબનો કાર્યક્રમ હતો બીજા દિવસનો, એટલે ત્યાંથી પોલીસ અમને ખંભાળિયા લઈ ગઈ અને ખંભાળિયામાં અમને રાખ્યા અને ખંભાળિયાથી હમણાં જ જસ્ટ 15 મિનિટ પહેલાં અમને ત્યાંથી રિલીઝ કર્યા છે, કારણ કે મોદી સાહેબે બેટ દ્વારકાના બ્રિજનું ઉદ્ઘાટન કરી દીધું, એટલે હવે અમે ત્યાં બેટ દ્વારકા દર્શન કરવા જઈ શકીએ છીએ. પણ વાત એવી છે કે દર્શન કરવાના અધિકાર પર કોઈ કેવી રીતે તરાપ મારી શકે? પોલીસ માટે તો બધી બહુ કામગીરી છે. વડોદરાની વાત કરું કે ગુજરાતની વાત કરું કે દ્વારકાની વાત કરીએ, આજે તમે જુઓ કે ગુને ક્રાઇમ દિવસે દિવસે વધતું જાય છે. આજે ડ્રગ્સનું પ્રમાણ ગુજરાતમાં વધતું જાય છે. વડોદરામાં અમારે ત્યાં ખુલ્લેઆમ દારૂ વેચાય, ડ્રગ્સ વેચાય. અહીંયા દ્વારકામાં પણ આપણે જોયું, પેપરમાં વાંચ્યું કે ભાઈ ડ્રગ્સનો જથ્થો પકડાયો, રાજકોટથી પકડાયો કે આજુબાજુ સૌરાષ્ટ્રમાં અલગ અલગ જિલ્લામાંથી. તો પોલીસ મિત્રોને વિનંતી કે તમે આ ક્રાઇમ ઓછું કરવાનું ને આ ડ્રગ્સના જે ડીલરો છે ને આ બધા જે દારૂના ધંધા કરનારા લોકોને એમની પર વોચ રાખીને તમે ક્રાઇમ ઘટાડો. તમે અમારી પાસે આટલી એનર્જીને ટાઈમ બગાડો છો. આજે આટલી બધી પોલીસ મારી પાસે લગાડી હતી. પોલીસને બીજું પણ કામ હોય, પછી છતાં મારી પાસે લગભગ 20-25 પોલીસવાળા જ્યાં દ્વારકામાં એન્ટર થયા હતા, રોડ પર જ એકદમ ફિલ્મી સ્ટાઇલમાં આપણને રોકે, પકડીને લઈ ગયા. અમે તો કોઓપરેટ કરીએ છીએ, અમે લોકશાહીમાં માનનારા લોકો છે. પણ વાત એવી છે કે એક કોંગ્રેસ મેન તરીકે નહીં, પણ દર પૂનમે અહીંયા આવું છું, એક હિન્દુ છું, હિન્દુ ધર્મનો છું, બ્રાહ્મણ છું, કર્મકાંડી બ્રાહ્મણ કુટુંબથી આવું છું.
એટલે દર્શન તો થયા. અમારા પ્રમુખ સાહેબનો શક્તિસિંહ ગોહિલ સાહેબે ફોન કર્યો, ઉચ્ચ અધિકારીઓને ખખડાયા, ત્યારબાદ રાતે દર્શન કરાવ્યા. અને હમણાં સવારે પણ સાહેબને અમારી બહુ ચિંતા, અમારા પ્રમુખ સાહેબને મને લગભગ સવારથી 4થી 5 ફોન કરીને કે તમને છોડ્યા કે નહીં. ત્યારે જ્યારે ફરી આજે સવારે ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરી શક્તિસિંહ ગોહિલ સાહેબે, ત્યારે અમને ખંભાળિયાથી જવા દીધા અને કીધું કે તમે હવે બેટ દ્વારકા દર્શન કરવા જઈ શકો છો. આ આપણા આ લોકશાહી છે. હમણાં વડોદરામાં પણ વચ્ચે જ્યારે મુખ્યમંત્રી આવ્યા ત્યારે કોઈ કાર્યક્રમ નહોતો, કોઈ વિરોધનો પ્રોગ્રામ નહોતો, તે છતાં જે કમાટી બાગ છે અમારે ત્યાં વડોદરામાં, ત્યાં મોર્નિંગ વોકમાં ત્યાં પણ પોલીસ પકડીને લઈ જાય, કેટલીક વખત તો ઘરેથી પોલીસ પકડીને લઈ જાય. તો આ હિટલરશાહી છે કે લોકશાહી છે? મારો પ્રશ્ન એ છે. અમારો તો કોઈ કાર્યક્રમ વિરોધ કરવાનો હતો નહીં, પણ શું કોઈ વિરોધ ના કરી શકે? આ તો ભગવાનનું કામ છે, ધામ છે ભગવાનનું, દ્વારકાધીશ, જગતના પાલનહાર, બોસના બોસ કહેવાય, મહારાજા ધીરાજ, પ્રધાનમંત્રી એમના કરતાં મોટા થોડી છે કે દ્વારકાધીશના દર્શન કરતાં તમે અમને રોકો. પણ બધું દ્વારકાધીશ જુએ જ છે. હવે રાતે દર્શન તો દ્વારકામાં થયા અને હવે પોલીસે છોડ્યા છે, એટલે હવે બેટ દ્વારકા પણ દર્શન કરીશું નિયમ મુજબ અને પછી ઘર બાજુ જઈશું. પરંતુ ભગવાન શ્રી દ્વારકાધીશને પ્રાર્થના કરું કે આ સત્તામાં જે લોકો બેઠા છે, સરકાર આટલા ગભરાય છે શું કે મને તો એ ખબર નહીં પડતી. એક માણસ, આજે હું એકલો વ્યક્તિ શું કરી શકું? ત્યાં પ્રધાનમંત્રી સાહેબના આજે પોલીસ, આટલી બધી પોલીસ હોય છે, કોઈ જવા ના દે. પેલું કહેવાય ને હિન્દીમાં કે ચીડિયા ભી પર નહીં માર શકતી, એવી તેમની સિક્યોરિટી હોય, એવા અમે શું કરી શકીએ? અને અમારો એવો કોઈ ઈરાદો ના હોય, કોઈ હેતુ ના હોય. અમે તો ભગવાનના દર્શન કરવા, પૂનમ છે એટલે પૂનમ ભરવા આવ્યા, અને એમાં પણ આવી રીતે આ લોકો જો વિઘ્ન કરે, વાતો કરવાની, ભાજપની સરકાર વાતો કરે હિન્દુત્વની, હિન્દુ ધર્મની, તો હું તો બ્રાહ્મણ છું, હિન્દુ છું, ચલો મને નહીં કોઈને પણ ના રોકી શકાય. ભગવાનના દર્શન કરતાં કોઈને કઈ રીતે રોકી શકાય? એટલે આ ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને થોડી સદબુદ્ધિ આપો. અને આભાર માનીશું અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શક્તિસિંહ ગોહિલ સાહેબનો, અમારા મીડિયાના જે પ્રવક્તાઓ છે હેમાંગભાઈ રાવલ હોય કે મનીષભાઈ દોશી છે, અમારા જામનગરના મારા યુથ કોંગ્રેસના સાથી મિત્ર ભાઈ શ્રી દીગુભા જાડેજા, બહુ ફોન આવે, એમના પણ બહુ ચિંતા, પાલભાઈ અંબાલિયા, આ બધાને મારી ચિંતા, બધા મિત્રોને, કોંગ્રેસ પરિવારને ચિંતા, એટલે લોકોના ફોન પણ બહુ આવ્યા જેમ જેમ સોશિયલ મીડિયામાં અને ન્યૂઝમાં વાયરલ થયું. પરંતુ આ એક જાતની હિટલરશાહી છે. મારું એવું માનવું છે કે આજે કોઈ પ્રધાનમંત્રી આવતા હોય અને કોઈને તમે દર્શન કરતા રોકો, આ વ્યાજબી નથી. પણ અમે તો દ્વારકાધીશના ભગત છે અને દર પૂનમે આવવાના જ છે. ગમે તેટલી મોટી ચમરબંધી રોકવાનો પ્રયત્ન કરે, પણ દ્વારકાધીશના દર્શન કરવાથી અમને કોઈ